તો હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો અત્યારે જો વાગ્યા છે 6 અને અમે ઉઠ્યા છીએ 5 વાગ્યાના, કારણ કે આજ છે દશામાનું વ્રત. વ્રતનો આજે પહેલો દિવસ છે એટલે વહેલા ઉઠ્યા છે બધું કામકાજ કરવા. અને જો આ રે મસ્ત મજાની માંડવો બનાવ્યો છે. આમાં બે દીથા મથવી છે અને જો આજ તૈયાર થઈ રહ્યો છે. આજ મતલબમાં તો ગઈ રાતે 2 વાગે તૈયાર થઈ રહી છે, 2 વાગ્યાના મથતા હતા. અને જો આવી રીતનું ડેકોરેશન કર્યું છે અને હજી ડેકોરેશન કરવાનું છે અને કામકાજ હજી ચાલુ જ છે. હજી માંડવો થોડોક વધારવાનો છે, મતલબમાં થોડોક શણગારવાનો છે. અને જો અત્યારે જો અંજવાળું થઈ ગયું છે અને જો અત્યારે ચા પાણી મેલાય છે મસ્ત મજાના. જો આપણે ચા મેલાય છે, થોડું ગેસ ધીમો કરી નાખું તો છે ને દૂધ ઉભરાઈ જાય. તો જો આપણે કંઈક નવીન લઈ આવ્યા છીએ અત્યારે, તમને ચાલો બતાવું. તો જો આ સોફા લઈ આવ્યા છીએ અમે, આ મસ્ત સોફા છે. બેક કેમેરા તમને બતાવી દઈશ, એ પણ અત્યારે નહીં, ટાઈમ રહેશે તારે. તો અત્યારે જો આરતી ગઈ છે નાવા અને હું બનાવું છું વીડિયો. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બ્લોગમાં આવવાની છે બહુ મજા. અને જો અત્યારે દશામાની માંડવી તૈયાર થઈ ગઈ છે અને જ્યાં દશામાં આગળ બેહાડવાના છે, 7, 7:30 વાગ્યાનું મુહૂર્ત છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. જો હવે આપણે આવું કંઈક ડેકોરેશન કરી નાખ્યું છે ફૂલનું. અત્યારે વાગી ગયા છે 8. જો અહીંયા આપણે દશામાની મૂર્તિ પડી છે અને જો આપણે કંકુની થાળી પડી છે, કંકુના પગલાં કરવાના છે. અને અહીંયા જો આપણે હવે હાથીઓ કરે છે આરતી.
જય દશામાં.
જય દશામાં. આપણે લાલ લાલ ચોખા કરી નાખ્યા છે, કંકુથી રંગી નાખ્યા છે. કેટલા બે હાથિયા કરવાના છે?
બે કરવાના છે, અહીંયા ને એક મંદિર.
તો જો હવે હાથીઓ આપણે થઈ ગયો છે કમ્પ્લેટ.
મારામાં ન ઉતરે.
આપણે બીજો હાથીઓ શરૂ થઈ ગયો છે. જો અહીંયા માતાજીનું મંદિર છે, અહીંયા જો બીજો સાથીઓ કરે છે આરતી.
જય માતાજી, જય.
આ બાજુ તો આરતી દેખાય એમ.
ચામુંડા માતાજી.
આ બાજુ.
ભેળા રહેજો. જો માતાજીની મૂર્તિ પધરાવી છે તો તમે મોર રહેજો અને 10 દિવસ અમારે આમનામ શાંતિથી વાસ્તે ગાસ્તે ધામે ધૂમે અમે પસાર કરી. જય માતાજી, જય ચામુંડમાં, જય દશામાં.
હા, બસ.
રે બાપુ. બસ ઈ આવો એમના.
હાલો.
હવે એમના ઈ આવો.
આરતીનું મોઢું આમ દેખાવું જોઈએ.
ભલે આઈ લે.
હવામાં ઊભો ઉતરે.
ભલે આઈ લો, ભલે.
જો અત્યારે હવે નાગલા કરવાની વિધિ હાલે છે. આ માતાજીને ચડાવવાના છે. જો આ આપણા દશામાની પધરામણી થઈ ગઈ છે. દશામાને જો અહીંયા બેહાડી દીધા છે બાજોટ ઉપર અને મસ્ત મજાનો જો માંડવો બનાવ્યો છે. પોરે આવી રીતે બનાવ્યો હતો, પણ ઓણ કાંક અલગ જ બનાવ્યો છે અત્યારે.
આનો દીવો કર્યો હતો બેટી. આવડું રાખું.
તો જો હવે આપણે દશામાની પૂજા થઈ ગઈ છે ચાલુ અને હારે પણ ગણપતિ બાપાને રીતિ સીધી માને બેહાડ્યા છે અને એની પણ પૂજા
આયા આયા.
હાર થાય છે. ચાલો તમને બતાવી દઉં. તો આપણે રીતિ સિદ્ધિમાં આવી ગયા અને ગણપતિ બાપા આવી ગયા અને દશામાં આવી ગયા.
કળની થાપણ થઈ ગઈ.
કળશનું સ્થાપન થઈ ગયું.
કળશનું સ્થાપન થઈ ગયું છે.
થઈ ગઈ છે.
તો બોલો જય દશામાં. તો હવે આપણે આસોપાલવનું તોરણ થઈ ગયું છે કમ્પ્લેટ. મેન માસી હતી બે કર્યું છે કા માસી?
હા.
અને જો આ અમારા બાજુ ક્યાંકથી ગોતી આવ્યા છે આસોપાલવ બહુ દાદા બધા ગોતી આવ્યા છે. અને જો આપણે તોરણ લગાડવાનું છે, તો ચાલો લગાડી દઈએ.
લે, તું બાંધી ઉતાર.
દળિયો સુખી દઉં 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 દળિયો.
કાપો. તું હરખી રે.
તો જો આસોપાલવનું તોરણ આપણે લગાડાઈ ગયું છે.
અબીલ ગુલાલ ચડાવવાના છે.
હવે જો માતાજીને અબીલ ગુલાલ ચડાવી છે.
કળને એવું તમે અબીલ ગુલાલ સાંભાર.
કળશને
હાંડડીનું કાયમી પૂજા હાંડડીની, દશામાની, કળશની ન ફૂલાય છે. પૂજા પાપા હાથ રે.
અહીંયા છે પૂજાપો. અહીંયા બાય બધું ફૂલથી ઢાંકી દીધું. જો અહીંયા પૂજાપો ચડાવી દીધો છે. તો જો અહીંયા પૂજાપો ચડાવી દીધો છે. જો અહીંયા છે બધો પૂજાપો.
હવે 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 દીવો પેટાશું લે.
હવે દીવો આપણે પ્રગટાવી.
તો જો આપણે ખારા અને સફરજન બે ફળ ધરી દીધા છે અને દીવો પણ પ્રગટાવી દીધો છે.
કાઠીલો મૂકી દે.
અને જો પૂજાની આરતીની થાળી પણ તૈયાર કરી નાખી છે. અને જો આપણે આ દૂધ પણ આવી ગયું દશામાને પાવાનું. તો મસ્ત મજાની જો થાળી આપણે કરી નાખી છે.
ખોડિયાર માની.
આજ તો ભાઈ ઉપર ઉપર.
જો હવે આપણે દશામાની આરતી કરવી છે.
એમ હમણાં તો હમણાં તો પક્ષુડા
જો દીવો કેવો મસ્ત પ્રગટાવ્યો છે. તો આપણે દશામાની આરતી થઈ ગઈ છે.
અહીં ઓલો હતો ને, ડટી હતી ને, ક્યાં ગઈ?
હવે ચાલો બતાય છે ને ધૂપ લઈ લેવી.
માતા દશામાં પોતાનું આવું ઘોર અપમાન થયેલું જોઈ ક્રોધિત થઈ ઉઠ્યા. તેમણે અભિમાની રાજાને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. બીજા જ દિવસે સૂર્યોદય થતાં જ પડોશી દેશનો રાજા લશ્કર લઈ કર્ણાવતી ઉપર ચડી આવ્યો. આ એકાએક આક્રમણથી કર્ણદેવ હેબતાઈ ગયો અને લડાઈમાં હારી ગયો. પડોશી રાજાએ તેનું રાજપાટ ઝૂંટવી લીધું. જીવ બચાવવા રાજા રાણી અને બે કુંવરોને લઈ નાસી છૂટ્યો. રસ્તામાં રાણીએ કહ્યું, તમે મને દશામાં વ્રત કરવાની મનાઈ કરેલી, એથી માતાજીનો કોપ તમારા ઉપર ઉતર્યો છે. રાજાએ આ સાંભળી રાણીને મારી. આમ ભૂખ, તરસ, થાક અને ત્રાસ વેઠતા વેઠતા રાજા, રાણી અને બે કુંવરો એક વાડીમાં પહોંચ્યા. ત્યાં થાક ઉતારવા બેઠા.
બસ હવે ચડજો. હવે આ કાંઈ ચડાવી દે.
તો જો હવે દશામાને આપણે જમાડી દઈ, દૂધ પાઈ દઈ.
જય મારી.
શાંતિ ભાઈ.
તો હેલો ફ્રેન્ડ, તો જો હવે જમવાનું, રાતનું જમવાનું થઈ ગયું છે તૈયાર. ને બપોરે જો અમે જમવાનું કર્યું હતું પણ એ કાંઈ ઉતારવાનો ટાઈમ કાંઈ મળ્યો નહોતો. અને જો અત્યારે સાંજનું થઈ ગયું છે જમવાનું. તો જો આ દશામાન થાળ ધર્યો છે અને જો અત્યારે અહીંયા જમવા બેસી ગયા છીએ. જમવામાં છે કંટોળાનું શાક, ભીંડાનું શાક. તો ચાલો હવે નિરાંતે જમી લઈએ અને આ બ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈએ. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને કમેન્ટમાં લખી દેજો જય દશામાં.